કેમ છો મિત્રો? જય માતાજી. સ્વાગત છે આપનું આજના આ નવા બ્લોગમાં. અને ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે 4:30. તો આપણી ઘરે આવ્યા છે મહેમાન. માસીને તો તમે ઓળખતા જ હશો. અને મહેમાન માટે અમે લોકો આવ્યા છીએ અત્યારે નાસ્તો લેવા. જસ્ટ હવે નાસ્તો લઈ જ લીધો છે અને નીકળીએ છીએ હવે ઘરે જવા માટે. તો ગાઈઝ, હવે છે ને મહેમાન ગયા અને મમ્મી કહે છે કે હવે થોડી વસ્તુ લાવવાની છે. જો કે વસ્તુ જરૂરી જ છે, એટલે એ લેવા માટે છે ને હવે આપણે બજારમાં જવું પડશે. હવે એ વસ્તુ ક્યાં મળશે એ તો મને કંઈ અંદાજ જ નથી. ટ્રાય મારીએ, આપણે જઈએ, કારણ કે જશું તો જ આપણને ખબર પડશે કે કઈ જગ્યાએ કઈ વસ્તુ અવેલેબલ છે. એટલે નેક્સ્ટ ટાઈમ આપણે ફરી લેવા જવું હોય તો ઇઝીલી મળી જાય. તો ચલો નીકળીએ ફટાફટ હવે બજારમાં જવા માટે, કારણ કે ટાઈમ પણ આપણી પાસે ઓછો છે. તો ગાઈઝ, હવે આપણે જે વસ્તુ લેવાની હતી ને એ લેવાઈ ગઈ છે.
મળ્યું?
હા, હવે મળ્યું તો છે. આપણે વસ્તુ લેવા ગયા હતા ને ફેમિલી બહુ કેવડાવે એવું હતું, મળે કે ના મળે, ઉનાળો છે એટલે.
અત્યારે ઉનાળો છે ને એટલે જલ્દી વટાણા ના હોય.
હા, વટાણા લેવા ગયા હતા.
શિયાળામાં શિયાળામાં ભરપૂર હોય, અત્યારે ઉનાળામાં ના હોય.
અને સાથે સાથે જો આપણે આપણી વસ્તુ લઈને આવ્યા છીએ અત્યારે.
ગ્રીન લાઈન
કેસર પિસ્તા લાવીશું.
ભાવશે ને તમને ભાવ?
હા, ટ્રાય કરીએ હવે.
લોકો લાઈન તો મૂકી દેવાનો ખજાના, એમને પડ્યું રે.
ના ના, વાપરશું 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 ભાઈ.
આ એક તો બોટલ પડી છે હજી ફ્રીજમાં.
આપણે છે ને અહીંયા નવું નવું છે, એટલે મારે તો પહેલા શાકભાજીની દુકાન તો ના મળી, પણ લારી ગોતવી પડી આજે, કારણ કે
વાપરશું તે. ભાઈ દુકાન બજારમાં હોય, અહીં ના હોય.
એવું છે. ના, પણ ક્યારેક હોય મમ્મી, મળી જાય તો કામ થઈ જાય.
બજારમાં જવું પડે, કલીપુરમાં લારીઓ જ હોય.
એટલે મેં કીધું.
બજારમાં મોટા માર્કેટમાં અંદર બજારમાં જવું પડે તો શાકભાજી સસ્તું મળે.
પણ કલીકુંડમાં રહેલા છીએ, પણ હું તો નાની હતી ત્યારે, એટલે મમ્મીને બધી ખબર હોય, આપણને બહુ ખબર હોય નહીં. મેં તો કેટલી જગ્યાએ 2-3 વખત ગોતીને પછી છેવટે કોકને પૂછવું પડ્યું. પછી આપણો કહેવાય ને કલીકુંડની આમ સાઈડ ખેડા બાજુ ગયા ને રોડ ઉપર, ત્યારે માંડ મળી. અને એમાંય પાછું એમ હતું કે ઉનાળાના વટાણા મળે કે ના મળે, પણ મળી ગયા, કામ થઈ ગયું આપણું. હવે આવી ગયા ઘરે અને હવે કામ છે વટાણા ફોલવાનું આપણું. આજે સાંજે છે ને કંઈક નવીન બનવાનું છે અને મમ્મીએ પાછા જો બંને બાજુ વઘાર મૂક્યા છે. આ વળી શું મમ્મી?
એટલે એવું જોઈએ ને તાકે બે ગેસ શું કરવાના પડે?
ફટાફટ કામ થાય મમ્મીનું એટલા માટે.
ગેસ બે જ માટલા હોય, બે બાજુ જલ્દી પેલા ચડાવી દેવાના, ફટાફટ રસોઈ બની જાય.
હા, તો સાંજે શું નવીન બને છે ને એ જોવા માટે તો તમારે બ્લોગમાં કન્ટિન્યુ બન્યું રહેવું પડશે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. એને બહાર ફરવું વધારે ગમે છે, પવન આવે નહીં લક્ષુ? હા, જો અમાર લક્ષુભાઈ અટકાઈ ગયું તું.
મેં તમને કીધું હતું કે આજે કંઈક જમવામાં નવીન છે, એ માટે બ્લોગ તમારે કન્ટિન્યુ જોવો પડશે. તો છે ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું તમને કહી જ દઉં કે આજે મમ્મીએ બનાવે છે ઢોસા. તો ચલો આવી જાઓ હવે જમવા માટે.
scorpio લાયા છું, scorpio. એનું આવડું મોટું રિમોટ આવ્યું,
આમ તો જો મિત્રો,
તો scorpio જોડે દીદી તે જોડે જાય, આપણે ચાલના નહીં કરવાના, બધા ગાડીને હાર નહીં પહેરવાનું, કોણ કરશે દીદી વગર?
લક્ષુભાઈ scorpio ગાડી લાયા છે અને પાછું રિમોટ બતાય તો મને રિમોટ બતાય, એટલે રિમોટ બતાય, આમ બતાય કેવું છે આમ, એમ
મન કે કલા મોટું ગાડી બની ગયું.
આવડું મોટું છે.
નહીં, આમ બતાય તો ખરી. ઓ, આટલી બધી સ્વિચ આવી છે રિમોટમાં, આટલી બધી પણ એમાં કઈ કઈ મને એમ કે કઈ સ્વિચ થી ચાલુ થશે ગાડી તારી?
હા, અને આ છે ને આ, હા, આ છે.
હા, અને બંધ.
પેલા એનું બટન આમ દબાવવાનું, પછી છે ને આમ દબાવવાનું એટલે આમ કરતું છે ને આમ, અને આ વરવાનું છે, આ બધું વરવાનું છે.
હા,
અને આ છે ને આ પાછું કરવાનું.
અમાર શિવબા સાંભળે છે.
તો ગાડી ઓટોમેટિક હોય, ઓટોમેટિક હોય.
એ શિવન્યા
હા, આ દબાવીને એટલે પાછી થાય, અને છે ને આ દબાવીને એટલે પાછી થાય, અને આ દબાવીને તો આગળ થાય.
શું કરે છે?
અને આ છે ને આ આમથી આમથી વરે ને આ બાજુથી ને બે વરવાનું જ છે.
scorpio સંસદ નવું ઉતાર્યું છે, નવી બહાર પડી છે,
આ કઈ scorpio કે થાર?
scorpio
scorpio. બાકી જબરી. એ એમ નહીં, હા હારું, એમ તો કે મને scorpio
હજી બાર પડી.
નવી બહાર પડી.
કેટલામાં આવી?
500.
500
500 નહીં, 25 લાખ ની બોલ,
500 500. પણ મમ્મી કે 25 લાખ.
25 લાખ ની ગાડી.
જબરા બે બા.
ખોટું કહેતો હતો. 500 ની, 25 લાખ.
25 લાખ માં કે 500 ની રમકડા રમકડા
હા, તો જ રિમોટ વાળી હોય ને બુડા મમ્મી.
25 મોટી દેખાય ડીઝલ વાળી ગાડી
પેટ્રોલ ની ડીઝલ ડીઝલ
ડીઝલ વાળી હોય એવી તો ખબર પડે જ પાછી.
બહાર પડી.
બહાર પડી જાય, જાઓ જલ્દી આવો.
તો મિત્રો, તમે વાતો તો સાંભળી જ અમારા લક્ષુભાઈની, અને એ ઉપરથી છે ને અંદાજ બી લગાવી દેજો કે લક્ષુની ફોર્ચ્યુનર કેવી હશે એમ. scorpio કીધી કે ફોર્ચ્યુનર કીધી મમ્મી?
scorpio.
scorpio કેવી હશે?
થાર લઈ આવ્યો થાર,
થાર. હવે થાર આવી ગઈ અમારા લક્ષુભાઈની. જો હવે થાર આવી ગઈ તારી.
અને એનો મોટો છે.
એનું રિમોટ એક જ છે પાછું, બે ગાડીનું રિમોટ એક છે. ભાઈની વાતો તો બાકી મોટી મોટી જ ફેંકવાની હોય. તો ગાઈઝ, આજનો દિવસ બહુ સારો રહ્યો. તમારો કેવો રહ્યો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો બસ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરતા જજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.